સ્વચ્છતા અભિયાન બન્યું પાલિકા માટે કમાણીનું સાધન. વેરો ભરનારને વિનામૂલ્યે અપાતી ડોલો દુકાનદારોને 200 રૂપિયામાં વેચી. દુકાનદારોને જબરજસ્તી ડોલો થમાવી. રૂપિયા 200ની રસીદ અપાઈ પણ રસીદમાં કચરાની ડોલોનો ઉલ્લેખ નથી. 65,000 મિલકત ધારકો માટે 1.5 લાખ કચરાની ડોલો આપી હતી. વિપક્ષી કચરાની ડોલો વેરો ભરનારને વિનામૂલ્યે અપાઈ હતી. વધેલી ડોલો દુકાનદારોને વેચાતી આપતી પાલિકાનું રૂપિયા કમાવાનું ષડયંત્ર. કરજણના ભાજપના યુવા નેતા વિદેશી દારૂની 147 પેટીના મુદ્દામાલ સાથે ઝડપાયા. ભાજપના મંત્રીઓ દારૂબંધી માટે કડક કાયદો અમલ કરે અને ભાજપના નેતાઓ દારૂનો વેપાર કરતા ઝડપાયા. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ ટેકનો ડ્રગ્સ ઇન્ટરમીડિયેટ કંપનીમાં ઝેરી ગેસની અસરથી 2 કામદારોના મોત. મિલકત ધારકોને જે વેરો ભર્યા બાદ જે કચરાની 2 ડોલો વિનામૂલ્યે આપવાની હતી તે જ ડોલો પાલિકાના અધિકારીઓએ દુકાનદારોને જબરજસ્તી રૂપિયા 200માં વેચાણે આપતા દુકાનદારો રોષે સાથે સ્વચ્છતા અભિયાન પાલિકા માટે કમાણીનું સાધન બની ગયું હોવાના આક્ષેપ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું ત્યારથી જ રાજકારણીઓ માટે સ્વચ્છતા અભિયાન એક ફોટો સેશન બની ગયું હતું, પરંતુ સરકારી કચેરીના અધિકારીઓ માટે સ્વચ્છતા અભિયાન કમાણીનું સાધન બની રહ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ભરૂચ નગરપાલિકાના 65,000 મિલકત ધારકો પોતાનો વેરો ભરવા આવે તો તેઓને વેરો ભર્યા બાદ વિનામૂલ્યે સૂકા કચરા માટે ભૂરા કલરની ડોલ અને જ્યારે ભીનો કચરો એકત્રિત કરવા માટે લીલા કલરની ડોલ વિનામૂલ્યે આપવા માટે 1.5 લાખ ડોલ ભરૂચ નગરપાલિકામાં સરકાર દ્વારા અપાઈ હતી, જે 1.5 લાખ ડોલમાંથી કેટલાક મિલકતદારોને અપાઈ ન હતી અને વધેલી ડોલોને વેચાણ કરી રૂપિયા એકત્રિત કરવા માટે ભરૂચ નગરપાલિકાના જ અધિકારીઓ જે ડોલ વેરો ચૂકવનાર જે વિનામૂલ્યે આપવાની હતી તે જ 2 ડોલોનું વેચાણ કરવા નીકળ્યા હતા. ભરૂચના સ્ટેશન રોડ ઉપરની દુકાનોમાં જઈ દુકાનદારો પાસે કચરો એકત્રિત કરવા માટેની ડોલ હોવા છતાં દુકાનદારો સાથે તૂતુ મેમે કરીને દુકાનદારોને તે ડોલ ખરીદવા માટે મજબૂર કર્યા હતા. પાલિકાના અધિકારીઓએ દુકાનદારોને ડોલ વેચાતી આપી હોવાની રૂપિયા 200ની રસીદ પણ અપાઈ, પરંતુ રસીદમાં ડોલ વેચાણે અપાઈ હોવાનો ઉલ્લેખ ન કરતા ભરૂચ નગરપાલિકાનું વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. દુકાનદારોએ પણ પાલિકાની આવી કામગીરી અને દાદાગીરીથી ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે શું ભરૂચ નગરપાલિકાના ભ્રષ્ટાચારમાં ફેરવાઈ રહ્યું હોવાનું જણાઈ રહ્યું છે.
ફઝલભાઈ, તમારી પાસે કચરાની ડોલ હતી તો નગરપાલિકાના અધિકારીઓ આવીને તમને શું કીધું ને?
નગરપાલિકાના અધિકારીઓ મારી પાસે આવીને મને જણાવ્યું કે તમારી પાસે ડોલ છે કચરાની. મેં જણાવ્યું કે મારી પાસે બે ડોલ છે. તો એમણે કીધું કે ભાઈ, સૂકા કચરાની અને લીલા કચરાની અલગ બે ડોલ હોવી જોઈએ, તો તમારે અમારી પાસે લેવી પડશે. એ મારી પાસે હોવા છતાં પણ મેં પછી એમની પાસે હા પાડીને મેં બે ડોલ લીધી. એના બદલામાં એમણે 200 રૂપિયા લીધા મારી પાસે ને બે ડોલ મને આપી ને રસીદ આપી, પણ રસીદમાં એવો કોઈ ઉલ્લેખ છે નથી, ડોલનો કોઈ ઉલ્લેખ નથી.
શું માનું, તમને એવું લાગે જ ને કે આ એક જાતનો વધારાનો ટેક્સ થયો હોય એવું?
બિલકુલ, મને તો એવું લાગે છે કે ઓલરેડી મારી પાસે બે ડોલો હોવા છતાં પણ મારે એક લેવી પડી ને એક જાતનું આ હેરેસમેન્ટ લઈ જેવું લાગ્યું મને કે હોવા છતાં પણ મારે એક ડોલ લેવી પડી.
नगर पालिका वाले आए, उन्होंने कहा तुमको दो डोल दिया जाएगा, 200 रुपया लेंगे। तो उन्होंने 200 रुपया लिया और रसीद भी दिया, पर रसीद के अंदर डोल का कुछ भी नहीं लिखा है।
સમગ્ર પ્રકરણમાં વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે મિલકત ધારકોને વેરો ચૂકવ્યા બાદ આ ભૂરા લીલા કલરની ડોલ વિનામૂલ્યે અપાઈ હતી અને જે વધેલી છે તેનું વેચાણ થાય જ નહીં અને પાલિકા પાસે પણ ડોલ વેચાણે આપવાનો કોઈ પરિપત્ર નથી. આ સમગ્ર કૌભાંડમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થવા સાથે હજારો ડોલ દુકાનદારોને વેચાણે અપાઈ છે. તે બાબતે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસર પાસેથી ખુલાસો માંગીશું અને આ ડોલ વેચાણે થઈ છે તો તે રૂપિયા પાલિકાના બેંક એકાઉન્ટમાં કેમ જમા થતા નથી થાય તે સમગ્ર ઘટના બાબતે વિપક્ષીઓનું કડક વલણ રહેશે તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
સ્ટાર્ટ.
સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના અંદર રાજ્ય સરકાર તરફથી ડોલોનું જે રીતે વિતરણ કરવામાં આવેલું છે અને જેણે બી વેરો ભરેલો હોય, ટેક્સ ભરેલો હોય, એ ટેક્સની રસીદ પ્રમાણે દરેક ઘર ઘર દીઠ ડોલો પહોંચાડવામાં આવેલી છે દરેક વોર્ડમાંથી. એ પછી જ્યારે જે બી ડોલો વધેલી છે, આજે ભરૂચ નગરપાલિકાના અંદર, ભરૂચ શહેરના અંદર 65,000થી વધુ મિલકતો ધરાવતું છે શહેર. એ મિલકતો 65,000 છે તો 1.5 લાખથી વધુ ડોલો ભરૂચ નગરપાલિકામાં લાવવામાં આવેલી હતી અને ડોલોનું કૌભાંડ આજે ખુલેલું છે. એ કૌભાંડના અંદર બહાર આવેલું છે કે ભરૂચ શહેરના અંદર જેટલી બી દુકાનદારો છે, કોમર્શિયલ વિસ્તારો છે, એ વિસ્તારના અંદર ભરૂચ નગરપાલિકાના કેટલાક અધિકારીઓ અને કેટલાક કર્મચારીઓ દ્વારા દુકાનદારોને જબરજસ્તીથી 200 રૂપિયા લઈને રસીદ ફાડીને એમને એ ડોલો આપવામાં આવેલી છે અને કોઈ બી રસીદના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે અમે આ 200 રૂપિયાની ડોલ આપીએ છીએ. ભરૂચ નગરપાલિકાને અમે કહેવા માંગીએ છીએ કે ખાસ કરીને એવો કોઈ ઠરાવ થયો નથી, એવો કોઈ રાજ્ય સરકારનો પરિપત્ર નથી કે પૈસા લઈને ડોલો આપવાનો. આ રાજ્ય સરકારે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત મફત જેણે જેને વેરા ભરેલા હોય એ વેરાની રસીદ જોઈને એ લોકોને ડોલ આપવાનું જે રીતે વિતરણ કરવાનું હતું એ કાર્યને સાઈડ પર રાખીને આજે કમાણી કરવા માટે ભરૂચ નગરપાલિકા બહાર રોડ પર નીકળેલી હોય ખુલ્લે આમ લૂંટફાટ કરવા, એ પણ સામે આવેલું છે. અને અહીંના ભરૂચના દુકાનદારોએ બી એમના ઇન્ટરવ્યુમાં કીધું છે કે હમણાં અમારા પર જબરજસ્તીથી આ ડોલો આપવામાં આવેલી છે અને 200 રૂપિયા ઉઘરાવવામાં આવેલા છે. એટલે એકદમ કહી શકાય કે ભરૂચ નગરપાલિકા આજે શહેરના અંદર, શહેરના વિસ્તારોમાં અજવાળાના અંદર લૂંટફાટ મચાવવા નીકળી પડેલી છે. ભરૂચ નગરપાલિકાને આવનારા દિવસોમાં આનો જવાબ આપવો પડશે અને નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે બી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને આ મુદ્દે ખુલાસો માંગીશું અને આની તપાસ થાય. કેમ કે 1.5 લાખથી વધુ ડોલો હતી, 200 રૂપિયા લેખે જો તમે જ્યારે કોમર્શિયલ વિસ્તારોમાં ડોલોની વહેંચણી કરવા નીકળેલા છો પૈસા લઈને અને રાજ્ય સરકારનો એ કોઈ પરિપત્ર નથી, ત્યારે આ પૈસા ક્યાં ગયા, ક્યાં જમા થયા, રસીદોની બુકો ક્યાં છે, કેટલી ડોલોની વિતરણ કરેલું છે, દરેક એની તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
કરજણ તાલુકાના નિશાળિયા અને ચારોદ વચ્ચેની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ભાજપના યુવા નેતાને પોલીસે દબોચી લઈ 147 પેટી કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. બનાવની મળતી માહિતી અનુસાર કરજણ તાલુકાના નિશાળિયા અને ચોડંદા ગામ વચ્ચેની સીમમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડ્યો હોવાની બાતમી પોલીસને મળતા પોલીસે રેડ પાડી હતી. રેડ દરમિયાન પોલીસને વિદેશી દારૂની 147 પેટી કિંમત રૂપિયા 7 લાખના મુદ્દામાલ સાથે ભાજપના યુવા નેતા રોહન નિશાળિયાની ધરપકડ કરી હતી. જોકે વિદેશી દારૂનો જથ્થો સંતાડી કેટલા સમયથી વેપાર કરાતો હતો, દારૂનો જથ્થો કોને આપ્યો, કેટલા સમયથી દારૂ સપ્લાય થતો હતો, તે તમામ મુદ્દે પોલીસે ઝડપાયેલા ભાજપના યુવા નેતા રોહન નિશાળિયાના રિમાન્ડ બાદ બહાર આવનાર હોવાનું પોલીસે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપ સરકાર દારૂબંધી માટે કડક કાયદો બનાવે છે અને દારૂ વેચવામાં ભાજપના જ હોદ્દેદારો ઝડપાઈ જતા સરકારના કડક કાયદાના ધજાગરા ઉડી રહ્યા છે.
અભય ચુડાસમા સાહેબ તથા અમારા માનનીય એસપી સાહેબ શ્રી તરુણ દુગ્ગલ સાહેબ નાઓએ સૂચના આપેલ તે અનુસંધાને ગઈકાલે રાત્રે કરજણ પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. પીએસઆઈ દેસાઈ સાહેબ તથા અમે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમોને બાતમી મળેલ કે ચોરંદા ગામની સીમમાં આવેલ શૈલેષભાઈ પટેલ, જેઓ હાલ અમેરિકા રહે છે, તેઓના કૂવો તથા ખેતી ભાગે રોહન નિશાળિયા નામનો વ્યક્તિ કરે છે અને જેને પોતાની કૂવાની ઓરડી ઉપર ગોડાઉન બનાવી અને તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખ્યાની ચોક્કસ માહિતી મળતા સદર કૂવાની ઓરડી ઉપર છાપો મારતા, કરજણ પોલીસની ટીમને સાથે રાખી છાપો મારતા ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 147 પેટી મળી અને તેનો કિંમત 7,05,000 જેવી માતબર રકમનો મુદ્દામાલ કબજે કરેલ છે અને તેમાં સોમભાઈ નામના ઈસમનું પણ નામ ખુલેલ છે અને આ તપાસ દરમિયાન અન્ય નામો પણ ખુલવાની શક્યતા છે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ ટેકનો ડ્રગ્સ ઇન્ટરમીડિયેટ કંપનીમાં ઝેરી ગેસની અસરથી બે કામદારોના મોત. ગત મોડી રાત્રે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલ ટેકનો ડ્રગ્સ ઇન્ટરમીડિયેટ કંપનીમાં કેમિકલ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બે કામદારોની ઝેરી ગેસની અસર થતાં કામદારોનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ કામદારોને પ્રાથમિક ધોરણે કંપનીમાં જ સારવાર આપતા હતા, તે દરમિયાન જ તેમણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાના પગલે તાલુકા પોલીસ કંપનીમાં જઈ ડેડ બોડીનો કબજો મેળવી પીએમ અર્થે મૂકી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ પણ અંકલેશ્વર અને પાનોલીમાં આવી ઘટનાઓ બનતી રહેતી હોય અને લોકો પોતાનો જીવ ગુમાવતા રહ્યા છે. કામદારોને સેફટીના સાધનો, સાચી ટ્રેનિંગ ન મળતા આવી ઘટનાઓ તબક્કાવાર આવતી રહે છે. જો કે આની અંદર અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે તો કેટલી મોટી કંપનીઓને દંડ થાય એવો છે. પણ તેરી બી ચૂપી મેરી બી ચૂપી જેવી નીતિ અપનાવનાર કંપની ચાલકો અને અધિકારીઓના મેરા પીપળાની નિર્દોષ કામદારો પોતાનો જીવ ગુમાવતા રહ્યા છે. અવારનવાર દિવસોમાં સેફટી પર ધ્યાન આપવામાં આવશે ખરું કે પછી લોકો જીવ આમ જ ગુમાવતા રહેશે?
અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી ખાતે આવેલ Techno Drugs and Intermediate Private Limited કંપનીમાં રિએક્ટરમાં કોઈ કારણસર ગેસની અસર થતાં બે વ્યક્તિઓના મૃત્યુ થયેલ છે, તેમજ ત્રણ વ્યક્તિઓને કેમિકલની અસર થયેલ છે, જે હાલમાં આઉટ ઓફ ડેન્જર છે. આ ઘટનાક્રમ અંગે હાલમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર તથા એફએસએલના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ભરૂચના પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પોલીસ હેડક્વાર્ટર મિશ્ર શાળામાં પતંગોત્સવ તથા નેશનલ મેન્ટલ હેલ્થ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તાર સ્થિત આવેલ કાળી તલાવડીની પોલીસ હેડક્વાર્ટર્સ મિશ્ર શાળા ક્રમાંક નંબર 44માં નેશનલ મેન્ટલ હેલ્થ તથા પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વ્યસનમુક્ત બનાવવા અંગે, બાળકોની ભણવા પ્રત્યે ઉદાસીનતા બાબતે ધ્યાનમાં રાખવી, ભણવામાં નબળાઈ સારવાર આપવાથી સારું થઈ શકે જેવી બાબતોનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ પતંગોત્સવ પણ શાળાના પ્રાંગણમાં યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ઇન્દિરાબેન રાજ, ઉપાધ્યક્ષ જગદીશભાઈ પરમાર, નેશનલ મેન્ટલ હેલ્થના ડોક્ટર સાજિદ સાહેબ, નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલા, પીએસઆઈ અતુલ રાવલ તથા માયાબેન જાદવે બાળકો સાથે પતંગ ચગાવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. નારાયણ વિદ્યાવિહારમાં યોજાયેલ રમોત્સવ 2018-19નું આયોજન કરવામાં આવ્યું હતું. રમતો એ સંસ્કૃતિ અને લોકજીવનની કરાની આરસી છે. નારાયણ વિદ્યાવિહારમાં તારીખ 10/1/2019 પૂર્વ પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓને વાર્ષિક રમોત્સવ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હાર્દિક પટેલ, અંજલિ ગંગાજળિયા, શ્રી કુલદીપ રાજ અને શ્રીમતી મેઘાબેન જોશીએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ઉપરાંત શાળાના રમોત્સવના લોગોનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ભરૂચના તપોવન સ્કૂલ ખાતે તપોવનમ આંતર સ્કૂલ રમોત્સવ કલા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ભરૂચની તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ સંચાલિત તપોવન સ્પોર્ટ્સ સ્કૂલ અને સ્વામી વિવેકાનંદ ડિસ્ટ્રિક્ટ યોગ વેલનેસ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તપોવન આંતરરાષ્ટ્રીય સ્કૂલ રમોત્સવ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રમોત્સવમાં 100 મીટરની દોડ, લીંબુ ચમચી, લાંબી કૂદ, રસ્સાખેંચ, યોગાસનમાં ધોરણ 1થી 5 પ્રાથમિક વિભાગના બાળકોએ લાભ લીધો હતો. જ્યારે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ 400 મીટર દોડ, વોલીબોલ, યોગાસન, ખોખો, રસ્સાખેંચ, કબડ્ડી સહિતની રમતમાં લાભો લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે જિલ્લા રમતગમત અધિકારી શ્યામુ પાંડોળ તથા સિનિયર કોચ રાજન ગોહિલ તથા સંસ્થાના પ્રમુખ દિનેશ પંડ્યા ઉપસ્થિત રહેતા તેઓના હસ્તે કીટ વિતરણ પણ કરાયું હતું.
ભરૂચ એલસીબીએ હાઈવે પર મુલદ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલી ઇકો કાર સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબીની ટીમ નેશનલ હાઈવે 8 પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓને કોસંબા તરફથી એક ઇકો કાર નંબર GJ 16 BN 4577માં વિદેશી દારૂનો જથ્થો ભરી ભરૂચના જંબુસર તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળતા એલસીબી પોલીસે મુલત ગામ પાસેના ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન ઇકો કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાં સવાર બે ઈસમોને અટકાયત કરી પૂછપરછ કરતા બંને જંબુસરના નવીન રમેશ પરમાર અને વિનય નવીન પટેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે 44,400ની કિંમતની વિદેશી દારૂની 300 નંગ બોટલ, 3 લાખની ઇકો કાર, 3 નંગ મોબાઈલ મળી કુલ મળી 3,57,900નો મુદ્દામાલ કબજે કરી સઘન પૂછપરછ કરતા આ જથ્થો તેઓ કોસંબાના મુકેશ વેલજી ચૌધરી અને કોઈ મામા નામના ઈસમ પાસેથી લીધો હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ગુનો દર્જ કરાવ્યો હતો. પોલીસે ગુનો નોંધી ફરાર બે ઈસમોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચના ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે 2 દિવસ માટેના કૃષિ મેળો 2019ને ખુલ્લો મુકાયો હતો. ખેડૂત તાલીમ કેન્દ્ર તથા એગ્રીકલ્ચર ટેકનોલોજીના મેનેજમેન્ટ એજન્સી ભરૂચ અને ખેતીવાડી શાખા જિલ્લા પંચાયત ભરૂચના સંયુક્ત ઉપક્રમે ખેડૂત તાલીમ કેન્દ્ર અયોધ્યાનગર સોસાયટી પાણીની ટાંકી પાસે લિંક રોડ ભરૂચ ખાતે 2 દિવસ માટે યોજાનાર કૃષિ મેળો 2019 અન્વયે કૃષિ પ્રદર્શન અને પાક પરિસંવાદનો શુભારંભ આજરોજ સહકાર રાજ્ય મંત્રી શ્રી ઈશ્વર પટેલના વરદ હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ક્ષીપા અગ્રે, સંયુક્ત ખેતી નિયામક શ્રી વડોદરા વિભાગ શ્રી એમ.કે. કુરેશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું દીપ પ્રગટાવી સમારંભના અધ્યક્ષ સ્થાનેથી મોટી સંખ્યામાં હાજર રહેલા ખેડૂત ભાઈ બહેનોને સંબોધતા સહકાર રાજ્ય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આજનો ખેડૂત કઈ રીતે સદ્ધર થાય અને કૃષિ ક્ષેત્રે આર્થિક આવક કેવી રીતે વધુ મેળવે તેવો રાજ્ય સરકારનો પ્રયાસ રહ્યો છે.
આમોદ તાલુકાના આસનેરા ગામે હાઈવા ચાલકે પિકઅપ સ્ટેન્ડનું નામો નિશાન મિટાવી દીધું હતું. આમોદ તાલુકાના આસનેરા ગામે ગતરોજ રાત્રિના સમયે અજાણ્યા હાઈવા ચાલકે ગામના પિકઅપ સ્ટેન્ડમાં પોતાનું હાઈવા ઘુસાડી દેતા પિકઅપ સ્ટેન્ડનું નામો નિશાન મિટાવી દીધું હતું. જોકે રાત્રિના સમયે કોઈ મુસાફર ના હોવા જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ગામના મહિલા સરપંચની ફરિયાદને આધારે અજાણ્યા હાઈવા ચાલકે વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયા અંકલેશ્વર માર્ગ પર બોરોસિલ કંપની પાસે ઓટો રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત અને એક ઘાયલ. ઝઘડિયા તાલુકાના નાના સંજા ગામના બે મિત્રો આજે વહેલી સવારે બોરોસિલ કંપનીમાં નોકરી પર તેની બાઇક લઈ જતા હતા, ત્યારે કંપની પાસે અંકલેશ્વર તરફથી આવતી ઓટો રિક્ષાના ચાલક બાઇક સાથે અકસ્માત કર્યો હતો, જેમાં બંને બાઇક સવારો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં બાઇક ચાલક પરેશ વસાવાનું સારવાર દરમિયાન મોત થયું હતું. રહિયાદ ગામમાં સીએસઆર ફંડમાંથી આંગણવાડીનું બાંધકામ જીએસએલ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું તથા ગામમાં અદ્યતન લાઇબ્રેરીમાં પુસ્તકો અને કબાટનું અનુદાન જેએનએફસી દ્વારા કરવામાં આવ્યું. રહિયાદ ગામમાં સીએસઆર ફંડમાંથી આંગણવાડીનું બાંધકામ જીએસએલ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું તથા ગામમાં અદ્યતન લાઇબ્રેરીમાં પુસ્તકો અને કબાટનું અનુદાન જેએનએફસી દ્વારા કરવામાં આવ્યું હતું. ગામમાં યુવાનોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે આધુનિક સાધનોથી સજ્જ એક વ્યાયામશાળા ગ્રામ પંચાયત રહિયાદ દ્વારા સ્વભંડોળમાંથી બનાવવામાં આવી. ઉપરોક્ત ત્રણેય બાબતો, આંગણવાડી, વ્યાયામશાળા, લાઇબ્રેરી ઉદ્ઘાટન પ્રસંગે કલેક્ટર સાહેબ ભરૂચ અને એમડી સાહેબ જીએસસીએલ ઉપસ્થિત રહ્યા. સાથે દીપક ફર્ટિલાઇઝર અને જીએસસીએલના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા.